જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આદમી પાર્ટી આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે બેસાઈડી છે એ ભાજપે જનતાના કામ તો કર્યાં નથી ભાજપ જનતાના કફોડી હાલત કરી છે પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે એટલા માટે આજ ભાજપની ભુંડી હાલત થઈ રહી છે કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે અહીંયા હું એક પત્રની વાત નથી કરતી જુનાગઢના ધારાસભ્યના વિસ્તારની સમસ્યાઓને લઈને પત્ર લખી રહ્યા છે વિરમ ગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા પત્ર લખી રહ્યા છે રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ ઉપર પત્ર લખી રહ્યા છે ભાવનગરના ભાજપના મેયર આત્મવિલોપનની ચીમકી આપી રહ્યા છે અને અસંખ્ય હોદ્દેદારો ભાજપ સામે ભંડ પોકારી રહ્યા છે આ એટલા માટે કે ભાજપે જનતાના કામ કરવાને બદલે પોતાના પક્ષને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે અને કાર્યકર્તાઓની પણ પણ કફોડી કફોડી હાલત હાલત કરી કરી દીધી દીધી છે છે જનતાની ત્યારે આ તકે મારે એટલું કહેવાનું છે જનતાને અને કર્મનિષ્ઠે કાર્યકર્તાઓને કે હવે ભાજપને ઘર ભેગી કરો કારણ કે આ ભાજપ હવે ભાજપ નથી રહી આ ડુપ્લિકેટ ભાજપ છે કારણ કે આ ભાજપે આપણને આપ્યું શું તો કે ડુપ્લિકેટ નેતાઓ આપ્યા डुप्लीकेट दूध आप डुप्लीकेट मंडडियो आपी डुप्लीकेट टोल आयपा डुप्लीकेट रोड आपा डुप्लीकेट थी भरेलू आ भाजपे आपने क्या छोड़ियु અધૂરામાં પૂરું બાકી રહેતું હતું તો પંચાયતોની કચેરીઓ પણ ડુપ્લિકેટ આપી દીધી અધિકારીઓ પણ ડુપ્લિકેટ આપી દીધા એટલે આ ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે એને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે જનતાને મારે ખાસ કહેવું છે કે આવનારી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવશે એમાં આ ભાજપને ઘર ભેગી કરી તમારો મતાધિકાર છે એની શક્તિ બતાવી અને આ ડુપ્લિકેટ ભાજપને ઘર ભેગી કરો કારણ કે હવે આ કેશુબાપા પટેલની ભાજપ નથી હવે આ અટલ બિહારી વાજપેયી ભાજપ નથી આ કોંગ્રેસ યુક્ત ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે ને એને ઘર કરો અને જનતા માટે આમ આદમી પાર્ટીને વિજય બનાવો આ સંદેશ સાથે ધન્યવાદ